નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપવાની છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આપણે વાત કરીશું સૌપ્રથમ કે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તો ચોવીસ કલાક દરમિયાન કુલ એકસો ને ત્રીસ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે વરસાદ છે તે જૂનાગઢના માંગરોળની અંદર એકસો ને ચાર મિલીમીટર એટલે કે ચાર પોઈન્ટ નવ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે, એટલે કે ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના તાલાલાની અંદર પંચાવન મિલીમીટર એટલે કે બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય જૂનાગઢના કેશોદની અંદર ચોપન મિલીમીટર એટલે કે બે ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં પણ નોંધાયો છે. તે સિવાય જૂનાગઢના માળિયા હાટીનામાં ચોપન મિલીમીટર એટલે કે બે પોઈન્ટ તેર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના ઉનાની અંદર એકાવન મિલીમીટર એટલે કે બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના પાટણ વેરાવળની અંદર આડત્રીસ મિલીમીટર એટલે કે દોઢ ઇંચ જેટલો વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના સૂત્રપાડાની અંદર પાંત્રીસ મિલીમીટર એટલે કે એક ઇંચ કરતાં પણ વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય દેવભૂમિ દ્વારકાના દ્વારકા શહેરની અંદર અઠ્યાવીસ મિલીમીટર એટલે કે એક ઇંચ કરતાં પણ વધારે વરસાદ ત્યાં પણ નોંધાયો છે. તે સિવાય સાબરકાંઠાના ખેડ બ્રહ્માની અંદર અઠ્યાવીસ મિલીમીટર એટલે કે એક ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં પણ નોંધાયો છે. તે સિવાય ગીર સોમનાથના કોડીનારની અંદર સત્યાવીસ મિલીમીટર એટલે કે એક ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં પણ નોંધાયો છે. તો મિત્રો, તે સિવાય એકસો ને વીસ તાલુકા એવા હતા જ્યાં હળવા ભારે ઝાપટાથી લઈ અને પોણા એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. તો મિત્રો, આઠસો પચાસ એચપી ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો અત્યારે સક્રિય સિસ્ટમ જે છે તે દ્વારકાના દેવભૂમિ દ્વારકાના જે પશ્ચિમ ભાગો છે, એટલે કે જે દ્વારકા શહેર અને અરબી સમુદ્રનો જે કાંઠા વિસ્તાર છે ત્યાં આ સિસ્ટમ છે તે સક્રિય જોવા મળી રહી છે અને તેનો જે ટ્રફ છે તે અરબી સમુદ્ર તરફ ઝુકાવ કરી રહ્યો છે. તો મેપમાં તમે જોઈ શકો છો. અને તે સિવાય પણ બંગાળની ખાડીની અંદર એક મજબૂત સિસ્ટમ છે, લો પ્રેશર સિસ્ટમ તે જોવા મળી રહી છે, એટલે કે નવી સિસ્ટમ છે તે બંગાળની ખાડીની અંદર બની ગઈ છે. તો આ સિસ્ટમ છે તે ગુજરાતને અસર કરશે કે નહીં તેની માહિતી આપણે અગાઉ વીડિયો બનાવીને આપીશું. એટલે કે નવી જે સિસ્ટમ બની છે તેની કોઈ અસર ગુજરાતમાં આગામી દિવસોમાં જોવા મળશે કે નહીં તેની આપણે માહિતી એક અલગ વીડિયો બનાવીને આપીશું. તો મિત્રો, અત્યારે એકસાથે બે સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. તો મિત્રો, સાતસો એચપી ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે તે દ્વારકાના કાંઠા વિસ્તાર ઉપર સક્રિય છે અને તેનો જે ટ્રફ છે તે તમે જોઈ શકો છો કે અરબી સમુદ્ર તરફ વધારે ઝુકાવ કરી રહ્યો છે. તેના કારણથી જે સિસ્ટમનો વરસાદ છે તે અરબી સમુદ્રની અંદર વધારે જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર હળવા ભારે ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ જોવા મળ્યો છે. એટલે કે વધારે વરસાદ જે સિસ્ટમનો છે તે અરબી સમુદ્રના વિસ્તારો તરફ પડી રહ્યો છે.
અને મિત્રો, વધુ એક સિસ્ટમ છે તે બંગાળની ખાડીના આ વિસ્તાર ઉપર જોવા મળી રહી છે અને આ સિસ્ટમ છે તે મજબૂત છે અને લો પ્રેશરમાં જોવા મળી રહી છે. વરસાદની વાત કરીએ તો આજે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર? તો મિત્રો, સૌરાષ્ટ્રથી શરૂઆત કરીશું તો સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, જામનગર, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર આ વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા, અમુક વિસ્તારોની અંદર મિત્રો જે છે તે ભારે વરસાદ જોવા મળી શકે છે. બાકી હળવો મધ્યમ અને છાંટછૂટ જોવા મળી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ હજુ પણ જોવા મળી શકે છે અને અમુક સેન્ટરોની અંદર જે છે તે એકલ દોકલ સેન્ટરની અંદર ભારે વરસાદ પણ આ વિસ્તારોની અંદર પડી શકે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક સેન્ટરની અંદર મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. તો મિત્રો, કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ જે દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે તેમાં આજે સારી શક્યતા છે અને આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ કચ્છના વિસ્તારોની અંદર પડી શકે છે. તો મિત્રો, આ તો આજનો વીડિયો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.